છોટા ઉદયપુરમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત સંખેડા અને નસવાડીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના ત્રણ ગામોમાં તેમજ નસવાડી તાલુકાના ત્રણ ગામોમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમાં કૃષિ અને કિસાન મંત્રાલય, ભારત સરકાર તથા ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ, નવી દિલ્હી દ્વારા તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તારીખ બાર છ બે હજાર પચીસ દરમિયાન કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના નેજા હેઠળ સમગ્ર દેશમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન આયોજિત કરવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી દ્વારા ખેડૂતોને ચોમાસુ પાકોની વૈજ્ઞાનિક ખેતી, મુખ્ય પાકોની નવી જાતો, રાસાયણિક ખાતરોનો સંયમપૂર્વક ઉપયોગ, પ્રાકૃતિક ખેતી, જમીન આરોગ્ય પત્રક, નફાકારક પશુપાલન તેમજ સરકારશ્રીની ખેતીને લગતી યોજનાઓ વગેરે પર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તથા ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના વૈજ્ઞાનિકો, જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ, બાગાયત વિભાગના અધિકારીઓ તેમજ જીજીઆરસીના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અલગ અલગ કાર્યક્રમમાં સાતસોથી પણ વધારે ખેડૂતોએ ભાગ લીધો હતો.
મારું નામ ભીલ હિતેશભાઈ લાલજીભાઈ છે. ગામ રાયસિંગપુરા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. આજ રોજ વિકસિત આજ રોજ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાંથી અમારા ગામમાં માહિતી આપવા માટે આવ્યા હતા, જેઓ મત્સ્ય ઉદ્યોગ તથા પ્રાકૃતિક ખેતી તથા ઓર્ગેનિક ખેતી વિશે અમને માહિતી આપી છે અને સંપૂર્ણ લોકો પ્રાકૃતિક ખેતી પાછળ વળે એવી માહિતી આપી છે. અસ્તુ, જય હિન્દ.
મારું નામ રાઠવા રૂપલબેન નાનજીભાઈ, હું કોલીબોરિયાદ ગામે. અમારા ગામમાં આજે આજ રોજ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનની મિટિંગ હતી. તાલુકામાંથી ને બધા આવ્યા હતા કૃષિ વિજ્ઞાનમાંથી અને અમને માહિતી આપી. અમારા ગામના ખેડૂતો બહેનોને, ભાઈઓને માહિતી આપી અને એ માહિતીને લઈને અમારા ગામના માણસો બધા ચાલશે અને એ લોકો મચ્છી ઉદ્યોગને બી આપણને જાણ આપી. સર આવ્યા હતા એ, અને અમારા ગામના ખેડૂતો તૈયાર છે, મચ્છી ઉદ્યોગ કર્યો કરવા બી તૈયાર છે. અને અમને જે માહિતી આપી, જે અમને અમારા ગામના ખેડૂતો બહેનોને, ભાઈઓને એ લોકો અમને માહિતી આપી, એટલે આજથી અમે આગળ જવાની શરૂઆત કરીશું.